શ્રીસ્થળ ઔદિચ્ય સહસ્ત્ર બ્રાહ્મણ સેવા સંગઠન સિદ્ધપુર દ્વારા ચોપડા વિતરણ સંદર્ભે વિમોચન કાર્યક્રમ યોજાયો. શ્રીસ્થળ ઔદિચ્ય સહસ્ત્ર બ્રાહ્મણ સેવા સંગઠન સિદ્ધપુર દ્વારા સમાજના પરિવારોને ટોકન શુલ્કથી ચોપડા વિતરણ કરવાના કામે વિમોચન કાર્યક્રમ તારીખ 24 મે 2025ને શનિવારના રોજ સંગઠનના કાર્યાલય ખાતે યોજાયો. કાર્યક્રમનો શુભ પ્રારંભ સંગઠનના સક્રિય સદસ્ય શ્રી સંજયભાઈ ભટ્ટ દ્વારા મંગલ પ્રાર્થનાથી કરવામાં આવ્યો. ચોપડાનું વિમોચન દાતા શ્રી ડોક્ટર મિત્તલ વ્યાસ, શ્રીકાંત વ્યાસ, મિશ્રી હોસ્પિટલ સિદ્ધપુર, શ્રી પ્રકાશભાઈ ભટ્ટ અને પૃથ્વીશ ઠાકરની પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. ઉપસ્થિત દાતાશ્રીઓનું સંગઠન દ્વારા પુષ્પગુચ્છથી સન્માન કરવામાં આવ્યું. દાતાશ્રી ડોક્ટર મિત્તલ વ્યાસ, શ્રીકાંત વ્યાસ તથા પૃથ્વીશ ઠાકરે સંગઠનને શુભેચ્છાઓ પાઠવી સંગઠનની આ કામગીરીને બિરદાવી આ યોજના અવિરત રહે તેવી શુભકામનાઓ પાઠવી સહયોગી થવા બદલ ધન્યતા અનુભવી હોવાનું જણાવ્યું. Doctor Parag Thakar, MD, Pujan hospital, Ahmedabad, doctor Tirth Vyas, DNB, Ahmedabad તથા શ્રી નામિક ભટ્ટ, બ્રહ્મ અગ્રણી દ્વારા પણ પરોક્ષ ઉપસ્થિતિ રાખી હતી અને આ યોજના અવિરત રહે તેવી શુભકામનાઓ પાઠવી સહયોગી થવા બદલ ધન્યતા અનુભવી અને જ્યારે જ્યારે જરૂરિયાત ઉપસ્થિત થાય ત્યારે ત્યારે યાદ કરી સહયોગી બનવા જણાવ્યું. પ્રતિવર્ષ મુજબ ચાલુ વર્ષે પણ સમાજના બાળકોને વિદ્યાભ્યાસ માટે સારી ગુણવત્તાવાળા 8700 નંગ જેટલા ચોપડા અને શોપિંગ બેગનું વિતરણ તારીખ 25 મે 2025થી કરવામાં આવ્યું છે. સમાજના 62 જેટલા સન્માનીય દાતાશ્રીઓ દ્વારા આ ભગીરથ કાર્ય માટે પોતાનું યથાશક્તિ યોગદાન આપેલ છે. આ યોજનાના કન્વીનર શ્રી રાકેશભાઈ ઉપાધ્યાયે દાતાશ્રીઓ તેમજ સંગઠનના સમગ્ર કાર્યકર્તા સદસ્યશ્રીઓ બંધુઓનો સહકાર બદલ આભાર વ્યક્ત કર્યો છે. સંગઠનના વરિષ્ઠ અને સક્રિય સદસ્ય શ્રી અરુણભાઈ પ્રાધ્યાયે સંગઠનની યોજનાનો ચિતાર આપ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સુચારુ સંચાલન કપિલભાઈ શુક્લ દ્વારા કરવામાં આવ્યું. સંગઠનના સક્રિય સદસ્ય શ્રી કંદર્પભાઈ ઠાકર દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. Report by Naresh Thakar, Patan.